તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના બાલંબા ગામ ખાતે મોતનો કૂવો બનાવવામાં આવેલ હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે અહીં એક ભૂગર્ભ કૂવાનું કામ અધૂરું મૂકી દેવામાં આવેલ હોવાથી કૂવામાં ભરપૂર પાણી તો છે, પરંતુ ઉપર સુધી પાણી જોવા મળે છે, જેના કારણે કોઈ નાનું બાળક ત્યાં ભૂલથી પડી જાય તો મોટી દુર્ઘટના સર્જાય તેમ છે. ત્યારે અહીં સ્થાનિકોના જણાવ્યા અનુસાર વર્ષો પહેલા બાલંબા ગામ ખાતે વાસ્મો યોજના હેઠળ ભૂગર્ભ કૂવો બનાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જો કે કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું કામ કરવામાં આવતા કૂવામાં ઉપર સુધી પાણી ભરાઈ ગયું છે, પરંતુ આ ભૂગર્ભ કૂવો હોવા છતાં પણ તે જમીન સપાટીની ઉપર જોવા મળે છે. ત્યારે અહીં ઉલ્લેખનીય છે કે આ કૂવાના નજીક જ પ્રાથમિક શાળા આવેલ છે, ત્યારે જો શાળાનું કોઈ બાળક ઓચિંતું અહીં આવી પહોંચે અને આ કૂવામાં પડી જાય કે કોઈ અઘટિત ઘટના બને તો તેના માટે જવાબદાર કોને ઠરાવવા તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. અહીં આ કૂવો એટલો ઊંડો અને જોખમી છે કે કોઈ પુખ્ત ઉંમરના વ્યક્તિ પણ જો કૂવામાં ભૂલથી પડી જાય તો કદાચ તેમનું બચવું પણ મુશ્કેલ થઈ પડે. તેવામાં અહીં નાના બાળકોની વાત જ શી કરવી? વધુમાં અંતરિયાળ વિસ્તારમાં અધિકારીઓ તથા સરપંચ અને રાજકારણીઓની મિલીભગતના કારણે આ પ્રકારે અધૂરું કામ મૂકીને લોકોના જીવને જોખમમાં મૂકવામાં આવી રહ્યો હોય તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. વર્ષો વીત્યા હોવા છતાં પણ આજ દિન સુધી વાસ્મો યોજના હેઠળના આ કૂવાનું સંપૂર્ણ કામ કરવામાં આવેલ નથી, જેના કારણે આજે આ કૂવો મોતનો કૂવો બની ગયો છે. પરંતુ આ સમગ્ર મામલામાં આખરે જવાબદાર કોને ઠરાવવા તે પણ પ્રશ્ન બની ગયો છે, કારણ કે જો કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું કામ મૂકવામાં આવ્યું તો પછી અધિકારીઓ દ્વારા આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કેમ કરવામાં ન આવ્યો કે પછી કોન્ટ્રાક્ટર પાસેથી સંપૂર્ણ કામ કેમ કરાવવામાં ન આવ્યું? આવા અનેક સવાલ સાથે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને તકેદારીના ભાગરૂપે સ્થાનિક વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા આ કૂવાના ઉપર સંરક્ષણ માટે કોઈ બાંધકામ કે લોખંડની જાળી મૂકવામાં આવે છે કે નહીં તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.